નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનો તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નિવૃત્તિ વ્યક્તિઓ એટલે કે પેન્શન ધારકો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, નિવૃત્તિ કર્મચારીઓને નિવૃત્તિ પછી વીસ લાખનું રોકાણ કેવી રીતે કરવાનું રહેશે? મિત્રો, પેન્શન માટે ખૂબ જ સારા સમાચાર છે, અવશ્ય વીડિયો જોઈ લેજો. થોડો સમય નીકાળીને તમારા વીસ લાખ રૂપિયા તમે કેવી રીતે રોકાણ કરી શકો છો, તમારા વીસ લાખ રૂપિયા તમે નિયમિત પેન્શન મેળવવા માગો છો, હર મહિનાની પહેલી તારીખે પેન્શન લેવા માગ લેવા માગો છો, અથવા તમે પૂરાપૂરા પેન્શન પૂરાપૂરી રકમ રોકી રાખીને દસ વર્ષ પાંચ વર્ષની ડબલ પેન્શન ટ્રિપલ પેન્શન કરવા માગો છો, તો આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. મિત્રો, જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ પર મળતી રહેશે. નિવૃત્તિ કર્મચારી પેન્શનધારક માટે ગુજરાતના નિવૃત્તિ કર્મચારી પેન્શનધારક મિત્રો માટે આ વીડિયો સો ટકા ઉપયોગી બનશે પેન્શનધારક નિવૃત્તિ પછી. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, જે નિવૃત્તિ પછી વીસ લાખ રૂપિયા છે જે તમને નિવૃત્તિ સમય મળે છે, દાખલા તરીકે, તો મિત્રો વીસ લાખ રૂપિયાનું તમે કેવી રીતે ઇન્વેસ્ટ કરશો? ત્રણ મુખ્ય પરિસ્થિતિઓ છે, તેમાં ધ્યેય શું છે? મિત્રો, તમારી જે ત્રણ પરિસ્થિતિ છે એમાં તમારો મુખ્ય ધ્યેય કયો છે? તમે કેવી રીતે પૈસા રોકાણ કરવા માગો છો? શું મહિના માટે માગો છો અથવા શું રકમને પાંચ દસ પંદર વર્ષ માટે રાખીને ભૂલી જવા માગો છો અને આગામી સમયમાં ડબલ ટ્રિપલ પૈસા જોવા માગો છો? તો એ ત્રણ મુખ્ય છે. પહેલું સ્થિતિ છે મિત્રો નિયમિત આવક. શું છે મિત્રો? નિયમિત આવક. જો તમે પેન્શનધારક છો તો તમારા તમારે એવું છે કે તમારા દર મહિને દર મહિને તમારું નિયમિત પેન નિયમિત આવક આવે, નિયમિત આવક એટલે પેન્શન આવે મિત્રો. શું આવે મિત્રો? નિયમિત પેન્શન આવે. દાખલા જે તમે જાણો છો તમારું જે પેન્શન મળે છે તેમ નિયમિત પેન્શન મળે. જો તમે એવી આશા રાખતા હોય તો તમારા માટે કેટલી સ્કીમો છે મિત્રો, જોઈ શકો છો અહીંયા. જેમ નિયમિત આવક માટે વિકલ્પો છે, તેમાં પહેલો વિકલ્પ છે મિત્રો વરિષ્ઠ નાગરિક બચત યોજના. શું છે મિત્રો? વરિષ્ઠ નાગરિક બચત યોજના છે. આમાં મિત્રો તમારે કેટલી રકમ રોકી રાખવાની છે મિત્રો? એમાં ફંડ ડેટ ફંડ માટે S W P systematic withdrawal plan, equity saving fund. આ મિત્રો આ ત્રણ છે વરિષ્ઠ નાગરિક બચત યોજના. પછી ડેટ ફંડ માટે S W P systematic withdrawal plan અને ઇક્વિટી સેવિંગ્સ ફંડ છે મિત્રો. આ વરિષ્ઠ નાગરિક બચત યોજના છે મિત્રો, જાણો છો મિત્રો તે બચત યોજના વ્યાજ કેટલું ટકા છે મિત્રો? તેનું વ્યાજ છે આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ મળે છે મિત્રો. આ એક ખૂબ સરસની વાત છે કે એસ એમાં મિત્રો કેટલા આઠ પોઈન્ટ બે ટકાનું વ્યાજ મળે. વરિષ્ઠ નાગરિક બચત યોજનામાં આઠ પોઈન્ટ બે ટકાનું વ્યાજ મળે છે. પરંતુ તમારે આમાં મિત્રો મિનિમમ તમારી જે આવક છે ત્રીસ લાખ રૂપિયા લાસ્ટ આવે છે મિત્રો. એક હજારથી લઈને મિત્રો શું મિત્રો એક હજારથી લઈને ત્રીસ એક હજારથી લઈને તમે રોકાણ ત્રીસ લાખ સુધી કરી શકો છો મિત્રો. આ યોજનામાં આ યોજનામાં તમે ત્રીસ લાખ સુધી કરી છો મિત્રો. આમાં તમે જેટલી આવક વધારશો ત્રીસ લાખ એટલું તમારે નિયમિત પેન્શન તમારા ખાતામાં જમા થશે મિત્રો. આમાં નિયમિત જે તમે જોઈ શકો છો ઓછામાં ત્રીસ લાખથી તમે જો તમે જો રોકાણ કરશો તો તમે નિયમિત આવક આમાં તમને મળી શકે છે મિત્રો. તમામ મિત્રો યાદ રાખવા મુદ્દા છે, મોંઘવારીના માત આપવા પોર્ટફોલિયોના એક પોઈન્ટ ત્રણ ભાગ ઇક્વિટીમાં રાખવો પડશે મિત્રો. એસડબ્લ્યુપી વાર્ષિક ઉત્પાદન ઉત્પાદ છ પોઈન્ટ છથી વધુ ન વધુ ન હોવો જોઈએ મિત્રો. શું છે અહીંયા કે જે મોંઘવારીના માત આપવા માટે પોર્ટફોલિયોનો એક પોઈન્ટ ત્રણ ભાગ ઇક્વિટીમાં રાખવો પડશે મિત્રો. કેટલો ભાગ? એક પોઈન્ટ ત્રણ ઇક્વિટીમાં રાખવો પડશે અને સો ટકાથી એસડબ્લ્યુપી વાર્ષિક ઉપાડની સો ટકાથી વધુ ન હોવું જોઈએ. આ બાબત મિત્રો યાદ રાખવા જેવી છે. ત્યારબાદ બીજી સ્થિતિ છે પૈસા વધારવા માટે. દાખલા તમે હાલ મિત્રો વીસ લાખ મૂક્યા છે અને તમારે દસ પંદર વર્ષ પછી પચીસથી ચાલીસ લાખ થઈ શકે, તો કે એ કેવી રીતે થઈ શકે છે એ પણ આપણે જોવાના છીએ મિત્રો. તો વીડિયો એન્ડ સુધી બનાવી લેજો. આપણે વાત કરી લઈએ એગ્રેસિવ શું છે મિત્રો, એગ્રેસિવ હાઇબ્રિડ ફંડ. આ મિત્રો જે ફંડ છે એમાં મુખ્યત્વે ઇક્વિટી પાસઠથી એંસી ટકા છે. કેટલો મિત્રો? એગ્રેસિવ હાઇબ્રિડ ફંડમાં મુખ્યત્વે ઇક્વિટી પાસઠથી એંસી ટકા છે અને સ્થિરતા ઘટાડવા માટે ડેટ વીસથી પાંત્રીસ ટકામાં રોકાણ કરે છે. તો મિત્રો આમાં આપણે ઇક્વિટી જોવાનું છે, ઇક્વિટી કેટલા ટકા છે? મહત્ત્વની ઇક્વિટી છે કે પાસઠથી એંસી ટકા મુખ્ય ઇક્વિટી છે. તેમાં અસ્થિરતા તેને ઘટાડવા માટે ડેટ છે તેને વીસથી પાંત્રીસ ટકા રોકાણ કરે છે મિત્રો. આ શું છે? એગ્રેસિવ હાઇબ્રિડ ફંડ છે આ. ત્યારબાદ તમે જોઈ શકો છો તમે આ તમે ફંડમાં તમે આ ફંડમાં તમે રાખશો, આ ફંડમાં જો તમે રાખશો તો તમારે કેટલું બની શકે છે? સમયગાળો પાંચ વર્ષ માટે મિત્રો સંભવિત મૂલ્ય થશે મિત્રો પાંત્રીસ લાખ થઈ જશે મિત્રો. દસ વર્ષ બાદ તે જ મૂલ્ય થશે ઓગણસાઠ એટલે સાઠ લાખ મિત્રો, અને પંદર વર્ષ બાદ થશે એક પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા થઈ શકે છે. આ મિત્રો આ આ ફંડ પરથી આપણે સ્પષ્ટ થાય છે જેટલું તમે વર્ષ જેટલું પાંચ દસ પંદર વર્ષ તમે રોકાણ કરશો એટલું રોકાણ તમે ડબલમાં ડબલ ટ્રિપલમાં તમને મળશે મિત્રો. આ ફંડમાં જેટલું સ્પષ્ટ થાય છે તમે જેટલો સમય પૈસા મૂકીને ભૂલી જાઓ તો તમારા માટે ઉપયોગી બનશે જો તમે નિયમિત આવક લેવા ન માગતા હોય તો મિત્રો. ત્યારબાદ જોઈ લઈએ કે જેમાં બે હજાર વીસની કોવિડ ક્રિસ ડેટનો સહારો બાય તફાવત બનાવ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે તફાવત છે સેન્કશન ટીઆરઆઈ અને એફ એગ્રેસિવ હાઇબ્રિડ ફંડ છે મિત્રો. ત્યારબાદ સ્થિતિ ત્રણ છે વૃદ્ધ અને સુવિધા. તે કઈ છે મિત્રો? વૃદ્ધ અને સુવિધા. આમાં શું છે મિત્રો? પચાસ પચાસ સ્પ્લિટ હોય છે મિત્રો. એમાં ઇક્વિટી પચાસ ટકા અને ડેટ પચાસ ટકા હોય છે. તમારા વીસ લાખની ઇક્વિટી અને ડેટ બરાબર વેચો છે મિત્રો. આમાં વૃદ્ધ અને સુવિધામાં તમારે બંને જગ્યાએ મિત્રો ઇક્વિટી અને ડેટ બંને પચાસ ટકા હોય છે અને તમારા વીસ લાખ ઇક્વિટી તમારા ડેટ બરાબર વેચાય છે મિત્રો. તો આમાં શું છે મિત્રો? દસ લાખનું ઇક્વિટીમાં ફ્લેક્સી કેપ ફંડમાં રોકાણ કરો અને તેમને વધવા દો મિત્રો. બીજા દસ લાખ બીજા દસ લાખ ડેટમાં બાકીના પૈસા શોર્ટ ડ્યુરેશન ડેટ ફંડમાં રાખો. જરૂર પડે ત્યારે ઉપાડી પણ શકો છો મિત્રો. અચાનક ખર્ચમાં ડેટ ફંડનો બહાર તરીકે ઉપયોગ પણ કરી શકો છો મિત્રો. તો પાંચમું શું છે મિત્રો? તમારે શું કરવું જોઈએ? તમારી જરૂરિયાત માટે યોગ્ય વિકલ્પ કયો છે મિત્રો? તો તમારી જરૂરિયાત માટે બેસ્ટ યોગ્ય વિકલ્પ છે એમાં ધ્યેય છે નિયમિત આવક. જો નિયમિત આવક માટે મિત્રો શ્રેષ્ઠ વિકલ્પ છે તમારે એસ સી ડબલ એસ. તમને કહ્યું છે ત્રીસ લાખ સુધી રોકાણ કરવાનું રહેશે. એક હજારથી માંડીને ત્રીસ લાખ સુધી રોકાણ કરશો. ની રોકાણ કર્યા બાદ જેટલી આવક વધારે છે તેટલું નિયમિત પેન્શન તમારા ખાતામાં દર મહિને જમા થશે એ નિયમિત આવક માટે. મૂડીમાં વૃદ્ધિ, એગ્રેસિવ હાઇબ્રિડ ફંડ્સ મિત્રો. આમાં તમે જો મૂડીમાં આમાં તમે જો તમે ઇન્વોલ્વ થશો તો આમાં પૈસા તમે દાખલા વીસ લાખ તો ગમે ત્યાં નાખશો તો મિત્રો આગામી સમય દસ, પંદર, વીસ, પચીસ વર્ષ પછી તમારે ચાલીસ લાખ, સાઠ લાખ, સિત્તેર લાખ, એક કરોડ પણ થઈ શકે છે. મિત્રો વૃદ્ધ અને સુવિધામાં મિત્રો આમાં પચાસ પચાસ ટકા ઇક્વિટી ડેટ છે. આમાં મિત્રો તમે પચાસ ટકા ઇક્વિટી ડેટ છે અને એમાં પચાસ દાખલા વીસ લાખ તમે નાખ્યા હોય તો પચાસ પચાસ ટકા ઇક્વિટી ડેટ છે. તેમના ડેટમાં મિત્રો તમે ગમે ત્યારે પોતાના પૈસાનું ઉપાડી બી શકો છો મિત્રો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં thank you very much.